એ હું રે રબારી રે, એ વાલા મારે વાડો દેશનો. એ આજ તો પાતાળ વાન જાવું રબારી રે, વાલા મારે વાડો દેશનો. સૂરજ યુગને અમે ઉતારા કરતા, એ સૂરજ ઉગને અમે ઉતારા કરતા, ઈએ ઉગને રબારી રે, મારે વાડો દેશનો. કે અમને એ વાલી મારી ઝૂંપડી રે, પડી રે. હે અમને વાલી અમારી ઝૂંપડી રે. એ ઝૂંપડીમાં ભેડિયા વાળી ઉભરાય, ઝૂંપડીમાં ભેડિયા વાળી ઉભરાય, વાલી અમારી ઝૂંપડી રે. આવો. એ ઝૂંપડીમાં નવલખ લોબડિયા આવતી રે. એ ઝૂંપડીમાં નવલખ લોબડિયા આવતી રે. એ ઝૂંપડીમાં ભેડિયા વાળી ઉભરાય, ઝૂંપડીમાં ભેડિયા વાલી અમારી ઝૂંપડી રે. અરે, આજ ઘણા દિવસથી મારા ભાઈને મળ્યો નથી, તો લાવ આજ મારા ભાઈને બોલાવો. કે રત્નો બોલાવે રૂપલા, રત્નો બોલાવે રૂપલા, આવજે હો વીરા મારા રેતીના રણમાં. એ રેતી કે રણમાં વીરા, રેતી કે રણમાં, એ રેતી કે રણમાં વીરા, રેતી કે રણમાં. એ રત્નો બોલાવે રૂપલા, આવજે હો વીરા મારા રેતીના રણમાં.
કોટી મોરટ હુકિયા
હા વીરા.
અને ઓલી વાદળ વાદળ ચમકી હે હે મારા રુદાને રાણો હાંભળો. હે ઓલી આવી બેસાડી ઉડી જા વનગીરી મોરલા મોરલા મોરલા, અને ઓલા કણ કણ પેટ ભરા. હે હે આવી ઋતુ આવે નવ બોલીએ, હે મારા હૈયા ફાટમરા. રત્નો બોલાવે રૂપલો આયે રે વીરા મારા રેતીના રામા. હે રેતી કેરા રામા, રેતી કેરા રામા, હે રેતી કેરા રામા, વાલા રેતી કેરા રામા. ઓ માથે સુરે કડિયા આવજે હો વીરા મારા રેતીના રામા. ઓ રત્નો બોલાવે મેલો આયો રે વીરા મારા રેતીના રામા, રેતીના રામા. અરે વીરા, અત્યારે આ રીતના રણમાં બોલાવવાનું કઈ કારણ?
અરે વીરા, ઘણા દિવસથી તને મળ્યો નતો, એના માટે તને બોલાવ્યો છે.
બહુ સારું વીરા.
અને વીરા, આપણો ગગુડિયો ઉંમર લાયક થઈ ગયો છે, તો એની વહુના આંગણા પહેરવા જવું છે, તો ગગુડિયાને બોલાવો.
બરોબર. આજે રૂપા કાકા બોલાવે ગગુડિયા આવજે, આવજે રેતી રણ મે, રૂપા કાકા બોલાવે ગગુડિયા આવજે. રેતી પાખેડા મારા કામ, રૂપા કાકા બોલાવે ગગુડિયા આવજે.
હાલ બેટા, હાલ. આયો.
હા, આયો.
આયો ખરો. ટાઢો ટાઢો હે.
બરાબર આવ્યો ને હો, પણ આવ્યો નહીં, પણ આવ્યો નહીં.
ક્યાં ગયો તો?
ક્યાં?
કઈ બાજુ?
કઈ બાજુ જાય? એવું તો તને મોહિત તો ક્યાં? તો બધા ત્યાં રંગેડ આવે તારી. ગામના વાતો કરે. હા,
પણ મોટા ભાઈ, આ શરમાય ક્યાં વાંધો પડે? શરમાય બહુ.
જણ એવો.
એની શરમ લાગે તને એલા? કાંઈક બોલ તો ખરો.
દોરા નો કપાય, છોકરું બી જાય.
હા, ખરું છે બધું. તારે ગાય ચારવા જવાનું છે?
કઈ વિચારો નહીં.
હા, શું વાંધો પડે?
આમના છોકરા કેટલા કે વાંઢો વાંઢો વાંઢો.
કે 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 બટા નામ દે હોય તો
આમ બધા
દેવા જ પડે ને.
ઓલો મહેશ્વર મહેશ્વર બધા એમ કે વાંઢો વાંઢો.
શું એમ કે મને નથી લાગતું, બીજા કોક કે એક જ કે એવું તો હું કરવાનું તારે?
રોજ કેળી આવો.
તો જઈ એટલે હું કરવાનું?
હવે આના એક એક દિવસ જવું જ જોઈશે, નકર ગાય ઉતારવા નહીં જાય, ગાય મરી જાય ભૂખી.
જાવું હે?
જવું જોઈશે. હા,
થોડાક દિવસ પછી નું હાલે.
હવે દિવાળી નથી, બીજી દિવાળી આવશે,
ત્યાં હોય છે.
બીજી આવશે.
એવી તો આવ્યો છે જીવ સુધાર લાગે.
આમ નામ તો હું જતો રહીશ.
હાલો, હવે આના કેડી એવા નહીં માને.
નો જ માને. હાલો તો હું જઈ
હાલ જાજે હો ગાય ચારવા. હાલ એક રૂપિયો.
જઈ
હા, જાઓ.
અરે વીરા, તો ચાલ આપણે બંને ભાઈ આને આપે. હીરે રાયકા હિયાણા તેડવા જાય, હીરે રાયકા હિયાણા તેડવા જાય. એવા સારે એ મણિયારે રાજો ગયો, એવા સારે એ મણિયારે રાજો ગયો. અરે વીરા, આપણે બંને ભાઈ આયા તેડવા જઈ રહ્યા છીએ. સામે મળ્યા છે અજમલ રાજા. કહેવાય છે કે અજમલ રાજા બાપુ પેટે વાંચ્યા છે. જો વાંચ્યાના સુકન લઈ અને આંગળા તેડવા જઈ તો આપણો દીકરો કુંવારો હોય. તો ચાલ ચાલ વીરા, આપણે બંને ભાઈ આવવું પડે.
બહુ સારું.
અરે હા પ્રધાનજી, આજ આપણા ઘોડે અશ્વ જોઈ અને આ રાયકા ભાઈ શા માટે ઊભું પડી ગયા છે, તો જઈને તપાસ કરો.
અરે રાયકાભાઈ, અમારા મહારાજાના ઘોડેસવાર જોઈ તમે અવળું કેમ ફરી ગયા?
કે હાથ તેરી લકડી કે ભૂલા પરદાન ભાઈ, હાથ તેરી લકડી કે ભૂલા રે. એ માતાની પગડી કે ભૂલા પરદાન ભાઈ, માતાની પગડી કે ભૂલા રે. આણલાના લુગડા કે ભૂલા પરદાન ભાઈ, આણલાના લુગડા કે ભૂલા રે. અરે પ્રધાનજી, જો અમે સત્ય કહીશું તો તમારા મહારાજાને ખોટું નહીં લાગે.
અરે મહારાજા, રાયકાભાઈ નું કેવું એમ છે, તમારા મહારાજાને સત્ય કહેશું તો ખોટું તો નહીં લાગે ને?
અરે હા રાયકાભાઈ, જો આજ સાચું બોલશો તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે અને જો ખોટું બોલશો તો હેન્ટર માર પડશે અને સંકટ જેલ પડશે.
અરે મહારાજા, અમે નથી કહેતા, પણ આખી પોકરણગઢની વસ્તી કહે કે અજમલ રાજા પેટે વાંજિયા છે.
અરે હા રાયકાભાઈ, આજ લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાંય અજમલ રાજા કઈ રીતે વાંજિયા કહેવાય?
અરે મહારાજા, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજ પાંખો આવે અને કાલ ઉડી જાય, પણ જો લૂલો લંગડો દીકરો હોય તો રાજગાદીનો વારસ થાય, નહીં તો રાજને તાળા મળે મહારાજ.
અરે હા પ્રધાનજી, આજ રાયકાભાઈ નું કેવું સત્ય છે તો એને ઇનામ આપી દો.
રાજમાંથી મળી આવે.
હે ઇનામ લઈને હાલા ભાઈ, ઇનામ લઈને હાલા.